Shrimad Bhagavat પાંચમો સ્કંદ. પાંચમો સ્કંદ છે એ ભગવાનનો જમણો સાથળ છે અને એનું નામ છે સ્થાન લીલા. પાંચમા સ્કંદના અધ્યાય છવ્વીસ છે. એમાં પહેલો અધ્યાય પ્રિયવ્રતનું ચરિત્ર. રાજો યુવાચ પ્રિયવ્રતો ભાગવત આત્મા રામ કથમ મુને ગૃહે રમત યન્મૂલ કર્મબંધ પરાભવઃ. ન નૂનમ મુક્તસંગાનાં તાદૃશાનાં દ્વિજર્ષભ ગૃહેષ્વભિનિવેશોऽયં પુંસાં ભવિતુમર્હતિ. રાજા પરીક્ષિત પૂછે છે કે મહારાજ પ્રિયવ્રત તો મોટા ભગવત ભક્ત અને આત્મારામ હતા, તો એને ગૃહસ્થાશ્રમમાં કેમ રુચિ થઈ? ગૃહસ્થાશ્રમમાં ફસાઈ જવાને કારણે મનુષ્યને પોતાના સ્વરૂપથી વિસ્મૃતિ થઈ જાય છે અને એ કર્મના બંધનમાં બંધાઈ જાય. અને પ્રિયવ્રત ભગવત ભક્ત હતા, આત્મારામ હતા, તો એને ગૃહસ્થ ધર્મ શું કામ સ્વીકાર્યો? આવા નિસંગ મહાપુરુષોનો સંગ, આ રીતે ગૃહસ્થાશ્રમમાં અભિનિવેશ થવો એ ઉચિત નથી. આમાં કોઈ પણ પ્રકારનો સંદેહ નથી કે જેનું ચિત્ત છે એ હરિના ચરણોમાં લાગી ગયું હોય, શીતળ છાયાનો આશ્રય લઈને શાંત થઈ ગયું હોય, એની કુટુંબમાં કોઈ દિવસ આસક્તિ થવા પામતી નથી. મને તો એ વાતનો સંદેહ છે કે મહારાજ પ્રિયવ્રતે પોતાની પત્ની, પુત્ર, ઘર વગેરેમાં આસક્ત રહીને કેવી રીતે સિદ્ધિ મેળવી અને કેવી રીતે ભગવાનની અવિચળ ભક્તિ પ્રાપ્ત કરી.
સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, તમારું કેવું બરાબર છે. જેનું ચિત્ત પવિત્ર કીર્તિ શ્રી હરિના પરમ મધુર ચરણ કમળ મકરંદના રસમાં તરબોળ થઈ ગયું હોય ને, એને કોઈ વિઘ્ન અવરોધ ને કારણે રોકાવટ આવે તોય ભગવત ભક્ત પરમહંસના પ્રિય વાસુદેવ ભગવાનની કથાના શ્રવણ રૂપી પરમ કલ્યાણમય માર્ગને ઘણું કરીને છોડતા નથી. ભગવાનમાં મન લાગી ગયું, કોઈ દિવસ કથા નથી છોડતા. નારદજીના ચરણની સેવા કરવાથી એને સહજપણે પરમ તત્વનો બોધ થઈ ગયો હતો પ્રિયવ્રતને. તેઓ બ્રહ્મસત્રની દીક્ષા નિરંતર બ્રહ્મના અભ્યાસમાં જ જીવન વિતાવવાનો એનો નિયમ લેનારા હતા. બસ બ્રહ્મનું જ ચિંતન. એને તો ગૃહસ્થાશ્રમમાં પડવું જ નહોતું, એને રસ નહોતો. તે સમયે તેમના પિતા સ્વયંભૂ મનુ આવીને એને સમજાવે છે કે પૃથ્વીનું પાલન કરવું અને શાસ્ત્રમાં બતાવેલા બધા શ્રેષ્ઠ ગુણથી સંપૂર્ણપણે સંપન્ન થઈ રાજ્ય શાસન કર, આજ્ઞા આપી. પણ પ્રિયવ્રત તો અખંડ સમાધિ યોગ વડે પોતાની સમસ્ત ઇન્દ્રિયો અને ક્રિયાઓને ભગવાન વાસુદેવના ચરણોમાં સમર્પિત કરી દીધી હતી. બધી ક્રિયા, મારી બધી જેટલી ક્રિયા થશે એ વાસુદેવના ચરણોમાં સમર્પિત. એટલે પિતાની આજ્ઞાની કોઈ પણ રીતે ઉલ્લંઘન કરવા માંગતા નહોતા. છતાં એવું વિચાર્યું કે રાજ્યનો અધિકાર મેળવીને તો મારું જે આત્મ સ્વરૂપ છે એ પુત્ર, પત્ની વગેરે અસત પદાર્થની અંદર પ્રપંચથી ઢંકાઈ જશે. પ્રપંચ છે એને લીધે આત્મ સ્વરૂપ ઢંકાઈ જાય. રાજ્ય અને કુટુંબની ચિંતામાં હું ફસાઈ જાઉં અને પરમાર્થ તત્વને ભૂલી જાઉં. એટલે પિતાને કહે છે મારે કાંઈ તમારી આજ્ઞા પાળવી નથી, સ્વીકાર ન કર્યો.
આદિદેવ સ્વયંભૂ ભગવાન બ્રહ્માજીને આવી રીતે ગુણમય પ્રપંચની નિરંતર વૃદ્ધિ થવાનો વિચાર કરતા હતા. તેઓ સઘળાય સંસારના જીવને અભિપ્રાય જાણતા રહે છે. બ્રહ્માજીને ખબર હતી કે આ ના પાડશે. પ્રિયવ્રતની આવી પ્રવૃત્તિ જોઈ તેઓ મૂર્તિમાન ચારે વેદ અને મરીચી વગેરે પાર્ષદોની સાથે લઈ પોતાના લોકમાંથી બ્રહ્માજી આવ્યા. તેની ચારે બાજુ આકાશમાં વિમાનો ઉપર ઇન્દ્ર વગેરે મુખ્ય દેવતાઓ એની પૂજા કરે છે અને માર્ગમાં મંડળીઓ રચી સિદ્ધ ગંધર્વો વગેરે બધા મુનિઓએ એમનું સ્તવન કર્યું છે. બ્રહ્માજીની સ્તુતિ કરતા કરતા બધા પ્રિયવ્રતની પાસે આવ્યા અને પ્રિયવ્રતને આત્મવિદ્યાનો ઉપદેશ આપવા માટે નારદજી પણ આવ્યા હતા. બ્રહ્માજી ત્યાં જઈ અને પહોંચવાથી એના વાહન હંસને જોઈ નારદજી જાણ્યું કે અમારા પિતા ભગવાન બ્રહ્માજી પધાર્યા છે. એટલે તેઓ સ્વયંભૂ મનુ અને પ્રિયવ્રત સહિત ઊભા થઈ ગયા છે, હાથ જોડીને પ્રણામ કરે છે. પરીક્ષિત, નારદજીએ તેમની અનેકવિધ પૂજા કરી અને સુમધુર વચનમાં તેમના અવતારોની ઉત્કૃષ્ટતાનું વર્ણન કર્યું છે. ભગવાન બ્રહ્માજીએ પ્રિયવ્રત તરફ દયા દ્રષ્ટિ કરીને કહે છે, નિબોધ તાતેદમૃતમ બ્રવીમિ માસુયિતુમ દેવર્મહર્ષ્ય પ્રમેયમ વયં ભવસ્તે તત એષમર્હસી વર્હામ સર્વે વિવસાયસ્ત યસ્ય દ્વિષ્ટમ. બ્રહ્માજી કહે છે કે હું તને સત્ય સિદ્ધાંતની વાત કહું, તારે અપ્રમેય હરિ પ્રત્યે કોઈ પણ પ્રકારની દ્વેષ દ્રષ્ટિ ન રાખવી જોઈએ. તું તો શું, હું મહાદેવજી, તારા પિતા સ્વયંભૂ મનુ અને તારા ગુરુ આ નારદજી ઈ પણ વિવશ થઈને શ્રી હરિનું આજ્ઞાનું પાલન કરે છે. અમે બધાએ હરિની આજ્ઞાનું પાલન કરીએ છીએ.
એના વિધાનને કોઈ પણ શરીરધારી નથી તો તપથી, યોગથી, વિદ્યાથી, બળથી, બુદ્ધિથી, અર્થથી કે ધર્મથી, કોઈ પણ શક્તિથી ટાળી શકતો નથી. હરિનું વિધાન છે ને એને કોઈ ટાળી શકતું નથી. અમારે બધાને પાળવું પડે છે. અવ્યક્ત ઈશ્વરે આપેલા શરીર એને બધાય જીવો જન્મ, મરણ, શોક, મોહ, ભય, સુખ, દુઃખ એનો ભોગ ભોગવવા માટે અને કર્મ કરવા માટે ધારણ કરવા જ પડે છે. ધારણ કરે છે. ભવાય નાશાય ચ કર્મ કર્તુમ શોકાય મોહાય સદા ભવાય ભયાય સુખાય દુખાય ચ દેહ યોગ મવ્યક્ત દિષ્ટમ જનતાંગ ધત્તે. એમાંથી કોઈ નીકળી શકે એમ નથી. યદ્વાચિતંતયામ ગુણકર્મદામભિઃ સુદુસ્તરેર્વર્ષ વયમ સુયોજિતા સર્વે વહામો બલિમીશ્વરાય પ્રોતા નશિવ દ્વિપદે ચતુષ્પદઃ. જેમ દોરડાથી નાથવામાં આવેલું પશુ હોય એ મનુષ્યનો બોજ ખેંચે ને એવી રીતે પરમાત્માની વેદવાણી રૂપી મોટા દોરડામાં સત્વ વગેરે ગુણ, સાત્વિક વગેરે કર્મ અને એના બ્રાહ્મણ વગેરે વાક્યો મજબૂત દોરડાથી જકડાયેલા આપણે બધાય શ્રી હરિની ઈચ્છા અનુસાર જ કર્મોમાં રત રહી છીએ અને આપણે એની પૂજા કરતા રહી છીએ. આપણા ગુણ અને આપણા કર્મ અનુસાર પ્રભુએ આપણને જે યોનિમાં નાખ્યા છે ને એને સ્વીકારી જ લેવાની છે. અને એ જેવો પ્રબંધ કરે ને એ અનુસાર આપણને સુખ દુઃખ મળે છે, એ આપણે ભોગવવાના છે. આપણે તો અહીંયા જન્મ લીધો છે, પછી તો આપણને જે સુખ મળે દુઃખ મળે કે આપણે ભોગવવાનું છે. દુઃખ આવે તો જલ્દી વયું નથી જાતું ને સુખ આવે તો જલ્દી જાતું નથી. જ્યાં સુધી એનો ભોગવટો પૂરેપૂરો નહીં થાય ત્યાં સુધી ભોગવવું જ પડશે. અને એની ઈચ્છાનું એ પ્રમાણ એ કીએ એમ એની ઈચ્છા પ્રમાણે આપણે અનુસરણ કરવું પડે.
જેમ કોઈ આંધળો હોય, એ આંધળાએ આંખવાળાનું અનુસરણ કરવું પડે, એવી રીતે આપણે હરિનું અનુસરણ કરવું પડે. મુક્તિ પામેલો મનુષ્ય પણ પ્રારબ્ધનો ભોગ ભોગવતો ભોગવતો ભગવાનની ઈચ્છા અનુસાર જ પોતાના શરીરને ધારણ કરે છે. બરાબર એવી જ રીતે કે જે મનુષ્ય છે એની નિંદ્રા તૂટી ગયા પછી સ્વપ્ન અવસ્થામાં પણ ભોગવેલા પદાર્થનું સ્મરણ રહે છે ને, આવી અવસ્થામાં એને અભિમાન થતું નથી અને વિષય વાસનાના જે સંસ્કારોને કારણે એનો બીજો જન્મ થાય છે એનો એ સ્વીકાર કરતો નથી. જે મનુષ્ય ઇન્દ્રિયોને વશીભૂત છે એ વન વનમાં વિચરણ કરતો રહે છે, પણ એ જન્મ મરણનો ભય તો એને ટકેલો જ છે. ઇન્દ્રિયોને વશીભૂત હોય ને પછી વન વનમાં જઈને તપ કરે, ભટકતો રહે, પણ એને બીક તો રહે જ છે જન્મ મરણનો. કારણ કે જ્યાં સુધી ઇન્દ્રિય જીતી નથી ત્યાં સુધી મન અને પાંચ ઇન્દ્રિયો એના છ શત્રુઓ ક્યારે એનો પીછો છોડતા નથી. જે બુદ્ધિમાન મનુષ્ય ઇન્દ્રિયોને જીતીને પોતાના આત્મામાં રમમાણ રહે છે, તો પછી એને ગૃહસ્થાશ્રમ શું કરી શકવાનો? એનું શું અહિત કરી શકે? ગૃહસ્થાશ્રમમાં રહ્યો, ઇન્દ્રિયોને જીતી લ્યો, જીતેન્દ્રિય થાઓ. જેને આ છ શત્રુઓ જીતવાની ઈચ્છા હોય ને, એને તો પહેલા વહેલા ઘર ગૃહસ્થીમાં રહીને જ એનો અત્યંત નિરોધ કરતા રહી એને વશ કરવાનો પ્રયત્ન કરવો. કિલ્લામાં રહીને સુરક્ષિત રહીને યુદ્ધ કરનારો રાજા પોતાના પ્રબળ શત્રુઓને જીતી લે છે. પછી જ્યારે આ શત્રુઓનું બળ ક્ષીણ થઈ જાય ત્યારે વિદ્વાન મનુષ્ય પોતાની ઈચ્છા અનુસાર વિચરણ કરી શકે. તું જોકે કમળનાભ ભગવાનના ચરણ કમળની કડીરૂપ કિલ્લાના આશ્રય રહીને આ છ શત્રુને જીતી ચૂક્યો છો.
ભગવાનની ઈચ્છા હતી બધા શત્રુને તું જીતી ચૂક્યો, તો પણ પેલાની ભગવાને આપેલા ભોગ છે એ ભોગને ભોગવ, પછી નિસંગ થઈને તું તારા આત્મ સ્વરૂપમાં સ્થિત થઈ જાજે. બ્રહ્માજી આવી રીતે કીધું. ત્યારે પ્રિયવ્રત નાનો હતો, નમ્રતાપૂર્વક માથું નમાવે છે અને જેવી આજ્ઞા એમ કહીને ઘણા આદરપૂર્વક આજ્ઞા માથે ચડાવે છે. ત્યારે સ્વયંભૂ મનુ પ્રસન્ન થઈને બ્રહ્માજીની પૂજા કરે છે. પછી મન અને વાણીના આ અવિષય પોતાના આશ્રય તથા સર્વ વ્યવહારોથી અતીત એવા પરબ્રહ્મનું ચિંતન કરતા કરતા બધાય પોતપોતાના લોકમાં જાય છે. મનુજીને આ રીતે બ્રહ્માજીની કૃપાથી એનો મનોરથ પૂર્ણ થઈ ગયો. પ્રિયવ્રત માનતો નહોતો, લગ્ન કરવાની ના પાડતો હતો. અને પછી દેવર્ષિ નારદની આજ્ઞાથી પ્રિયવ્રતે સમગ્ર ભૂમંડળનું રક્ષણ કર્યું અને પોતે વિષયરૂપી વિષયુક્ત જ્વાળાઓથી ભરેલા તરવા દુષ્કર એવા ગૃહસ્થાશ્રમ રૂપી જે જળાશયનો ભોગ છે એ ભોગવવાની કામનાથી એની નિવૃત્તિ થઈ ગઈ. ત્યારે ભગવાનની ઈચ્છાથી રાજ્ય શાસનના કાર્યમાં નિવૃત્ત નિયુક્ત થયા. સમસ્ત જગતને બંધનથી મુક્ત કરવામાં અત્યંત સમર્થ છે એ આદિપુરુષ ભગવાનના ચરણ યુગ્મનું નિરંતર ધ્યાન કરતા કરતા રાગ વગેરે બધાય મળ નષ્ટ થઈ ચૂક્યા, હૃદય શુદ્ધ થઈ ગયું. મોટાનું માન રાખવા માટે પૃથ્વીનું શાસન કરે છે અને વિશ્વકર્માની પુત્રી બહિષ્મતી સાથે લગ્ન કરે છે. એનાથી દસ પુત્ર થયા, બધાય પરાક્રમી થયા. એના પુત્રમાં એક આગ્નિધ્ર થયો, બાકીના બધાય ના નામ બધા બતાવ્યા છે. બધા બ્રહ્મચારી થયા છે, નૈષ્ઠિક બ્રહ્મચારી થયા છે. સુંદર વંશ આગળ ચાલ્યો છે.
બાલ્યાવસ્થાએ જે આત્મવિદ્યાનો અભ્યાસ કરતા કરતા તેમણે સંન્યાસ આશ્રમ સ્વીકાર્યો છે. નિવૃત્તિ પરાયણ મહર્ષિઓએ સંસાર સંન્યાસ આશ્રમમાં જ રહીને સમસ્ત જીવોનો અધિષ્ઠાન અને ભવબંધનમાંથી બીતેલા લોકોનો આશ્રય સ્થાન શ્રી વાસુદેવના પરમ ચરણ કમળનું સુંદર નિરંતર ચિંતન કરતા રહીએ છે. એનું અંતઃકરણ સર્વથા શુદ્ધ થઈ ગયું અને તેમાં ભગવાનનો આવિર્ભાવ થયો. ત્યારે શરીર વગેરે ઉપાધિઓથી નિવૃત્ત થઈ ગયા. મહારાજ પ્રિયવ્રતની બીજી પત્ની, એનાથી ત્રણ પુત્ર થયા. એ ત્રણ પુત્રો જેઓ પોતાના નામવાળા મન્વંતરનો અધિપતિ થયા છે, તેઓ પણ નિવૃત્તિ પરાયણ થઈ. રાજા પ્રિયવ્રતે અગિયાર અર્બુદ એટલે એકસો દસ કરોડ વર્ષ સુધી પૃથ્વીનું શાસન કર્યું. જ્યારે પોતાની અખંડ પુરુષાર્થમયી અને શક્તિશાળી ભુજાઓથી ધનુષ્યની દોરી ખેંચીને ટંકાર કરતા ત્યારે બધાય ધર્મદ્રોહીઓ ભયથી સંતાઈ જતા. એકવાર એણે જોયું કે ભગવાન સૂર્ય સુમેરુની પરિક્રમા કરતા રહીને લોક આલોક પર્યંત પૃથ્વીના જેટલા ભાગને પ્રકાશિત કરે છે એમાંથી અડધો ભાગ પ્રકાશમાં જ રહે છે અને અડધો ભાગ તો અંધકારમાં છવાયેલો રહે છે. એટલે એને ગમ્યું નહીં અને હું રાત્રિને પણ દિવસ બનાવી દઈશ એવો સંકલ્પ કરીને સૂર્ય જેવા વેગવાળા એક જ્યોતિર્મય રથ ઉપર ચડીને જાણે બીજો સૂર્ય હોય ને એવી રીતે સૂર્યની પાછળ પાછળ પૃથ્વીની સાત પરિક્રમા કરી નાખી. ભગવાનની ઉપાસના કરવાથી તેનો અલૌકિક પ્રભાવ ઘણો વધી ગયો હતો. એ સમયે એના રથના પૈડાઓ ચાલ્યા, એના ચાસ પડી ગયા, ચીલા પડી ગયા. એનાથી સાત સમુદ્ર થયા. એનાથી પૃથ્વી ઉપર સાત દ્વીપ થયા. એના નામ છે જંબુદ્વીપ, પ્લક્ષ, શામલી, શાલમલી, કુશ, કૌંચ, શાક અને પુષ્કર. આવા દ્વીપના નામ છે. પછી એની લંબાઈ, ચોડાઈ, પહોળાઈ એ બધું બતાવ્યું છે.
આવા પરિમિત, અપરિમિત, અસીમ બળવાળા પરાક્રમી મહારાજ પ્રિયવ્રત એકવાર એવું વિચારતા હતા કે હું દેવર્ષિ નારદના ચરણોમાં ગયો પછી ફરીથી પ્રપંચમાં કઈ રીતે ફસાઈ ગયો. આવું વિચારીને બેચેન જેવા થઈ ગયા. મનોમન વિચાર કરવા લાગે છે, મારી વિષય લોલુપ ઇન્દ્રિયોએ મને અવિદ્યાજનિત વિષમ વિષયરૂપી અંધકારકમય કૂવામાં ફેંકી દીધો. બસ હવે ઘણું થઈ ગયું. હું તો સ્ત્રીનો ક્રીડા મૃગ બની ગયો. તેણે મને માકડાની જેમ નચાવ્યો. મને ધિક્કાર છે, ધિક્કાર છે. આ રીતે એણે પોતાની ઘણી ઘણી નિર્ભર્ત્સના કરી. અને પરમ આરાધ્ય શ્રી હરિની કૃપાથી તેમની વિવેક વૃત્તિ જાગૃત થઈ ગઈ. પછી એણે સઘળી પૃથ્વીને યથાયોગ્ય પોતાના પુત્રોને વેચી દીધી અને જેની સાથે તેમણે જાત જાતના ભોગ ભોગવ્યા હતા એ બધી રાજરાણીનો સામ્રાજ્ય લક્ષ્મી સહિત એ રીતે ત્યાગ કર્યો કે જે રીતે આપણે મૃતકનો ત્યાગ કરીએ છીએ. હૃદયમાં વૈરાગ્ય ધારણ કરીને ભગવાનની લીલાઓનું ચિંતન કરતા કરતા ભગવાનના પ્રભાવથી શ્રી નારદજીએ બતાવેલા માર્ગનું ફરીથી અનુસરણ કરવા લાગ્યા. મહારાજ પ્રિયવ્રત વિશે આ લોકોક્તિ પ્રસિદ્ધ છે. રાજા પ્રિયવ્રતે જે કર્મ કર્યા એ કર્મ સર્વશક્તિમાન ઈશ્વર સિવાય બીજું કોણ કરી શકે? રાત્રિના અંધકારને નષ્ટ કરી નાખ્યો પ્રિયવ્રતે અને પોતાના રથથી જે ચાસ પડ્યા હતા પડ્યા હતી એને સાત સમુદ્ર બનાવી દીધા અને પ્રાણીઓના સુવિધા માટે જેનાથી તેમના ચિંતનમાં પરસ્પર કલેશ ન થાય ને એ માટે દ્વીપો વડે પૃથ્વીના વિભાગ કર્યા અને પ્રત્યેક દ્વીપમાં અલગ અલગ નદી, પર્વત અને વન વગેરે એની હદ નક્કી કરી દીધી. તેઓ ભગવદ ભક્ત નારદજીના પ્રેમી ભક્ત થયા છે.
તેમણે પાતાળ લોકમાં પાતાળ લોકને, દેવલોકને, મર્ત્યલોકને તથા કર્મ અને યોગની શક્તિથી પ્રાપ્ત થયેલા ઐશ્વર્યને પણ નરક તુલ્ય માન્યા છે. જેટલા જેટલા બધાય ઐશ્વર્ય મળ્યા એ બધાય નરક તુલ્ય છે. ભૌમમ દિવ્યમ માનુષમ ચ મહિત્વમ કર્મયોગજમ યશ્ચક્રે નિરયોપમ્યમ પુરુષાનુજનપ્રિયઃ. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાं પંચમસ્કંધે પ્રિયવ્રત વિજયે પ્રથમોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણં સમર્પયામિ.